શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સૂરત દ્વારા પંચકોશીય ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું સફળ આયોજન કરાયું. સુરતથી બસોથી વધુ બ્રાહ્મણો દ્વારા પરિવાર સાથે નર્મદા પરિક્રમા યાત્રા કરી. ચૈત્ર માસમાં નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમાનું ખૂબ જ ધાર્મિક મહત્વ જોડાયેલું છે, ત્યારે મા નર્મદાની પંચકોશીય ઉત્તર વાહિની પરિક્રમા કરવા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સૂરત દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સૂરત દ્વારા સુરતથી બસોથી વધુ બ્રાહ્મણોને આ પરિક્રમા કરાવડાવી હતી. સુરતથી ચાર બસ કરી અને નર્મદા પરિક્રમાના સ્થળ સુધી લઈ જવામાં આવ્યા હતા. આ પરિક્રમાનો દસ વર્ષના નાના બાળકથી લઈ અને સિત્તેર વર્ષના વૃદ્ધો સહિત મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ અને ધન્યતા અનુભવી હતી.
આજરોજ તારીખ બાર ચાર બે હજાર પચીસને શનિવારના રોજ રાત્રે નવ કલાકે સુરત અડાજણ વિસ્તારમાં સરદાર પુલ પાસેથી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા મા નર્મદા નદીની પંચકોશી પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષે કુલ ચાર બસ ભરીને સુરતના બ્રાહ્મણો મા નર્મદાની પરિક્રમા કરવાના છે. અહીંથી પહેલા સુરતથી અંકલેશ્વર જશે. અંકલેશ્વર ખાતે બ્રહ્મ સમાજની વાડીમાં ફ્રેશ થઈ ચા નાસ્તો કરીને ત્યાંથી રાજપીપળા મુકામે રામપુરા ગામે જશે અને રામપુરા ગામથી રાત્રે સાડા ત્રણ વાગે પરિક્રમાની શરૂઆત કરશે અને પરિક્રમા પૂર્ણ કરીને દસ વાગે ભોજન કરશે યોગાનંદ આશ્રમમાં અને ભોજન પછી સુરત તરફ રવાના થશે. બપોર સુધીમાં ત્રણ વાગ્યા સુધીમાં સુરત અમે બધા પરત આવી જઈશું.
કેટલા બ્રહ્મ સાથ જઈ રહ્યા છે અને કેટલી મહત્વની છે આ પરિક્રમા?
આ પંચકોશી પરિક્રમાનું મહત્વ એ છે કે ચૈત્ર મહિનામાં નર્મદા નદી એ ઉત્તર વાહિની તરફ વહે છે અને શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે જો તમે આખી નર્મદાની પરિક્રમા ન કરી શકતા હો, પરંતુ ફક્ત આ પંચકોશી માં નર્મદાની એકવીસ કિલોમીટરની તમે જો પરિક્રમા કરશો તો તમને સંપૂર્ણ નર્મદા નદીનું પરિક્રમા કર્યો તેનું પૂર્ણ મળશે. જેથી આ સુરતના જે બ્રાહ્મણ સમાજના લોકો છે તેમને અમે આ લાભ આપવા માટે આ યાત્રા કરીએ છીએ.
કેટલા લોકો જોડાયા હતા આપણી સાથે?
આ યાત્રામાં બસો થી વધુ લોકો જોડાયા છે. ટોટલ ચાર બસ છે તથા લગભગ વીસેક ટુ વ્હીલર ફોર વ્હીલર ગાડીઓ છે અને એ લોકો અમારી સાથે બધા જોડાયા છે. બસો થી વધુની સંખ્યા છે.